પાંચમા અધ્યાયનું મહાત્મ્યમય ફળ. પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ શ્રી વિષ્ણુ ભગવાનને કહ્યું, હે પ્રભુ, હવે આપ અમને ગીતાજીના પાંચમા અધ્યાયનું મહાત્મ્યમય અને તેના ફળ વિશે જણાવો. આ સાંભળી શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું, હે દેવી, ગીતાજીના પાંચમા અધ્યાયના પાઠ કરનારા મનુષ્યના સ્પર્શ માત્રથી અર્ધમ જીવનો ઉદ્ધાર થાય છે, માટે આ અધ્યાયનું મહાત્મ્યમય વિશેષ છે. આ બાબતે એક કથા હું કહું છું, તે તમે સાંભળો. પૂર્વ પરસ્કુંશ નામના એક નગરમાં પિગળ નામનો એક દુરાચારી બ્રાહ્મણ રહેતો હતો. તે જન્મે બ્રાહ્મણ હતો, પરંતુ કર્મ રાક્ષસ હતો. કદી પણ સ્નાન, સંધ્યા, હોમ, હવન કે પૂજા અર્ચના ન કરતો. એટલું જ નહીં, જે કરે તેની હાંસી ઉડાડતો. બ્રાહ્મણ હોવા છતાં એ ભવાઈયાઓ સાથે રહી વાજા વગડાવતો, નાચ ગાન કરતો. તેની પત્ની અરુણા પણ તેના જેવા જ ફૂલટા અને વ્યભિચારી હતી. એક દિવસ વ્યભિચારિણી અરુણાને પોતાનો પતિ રંગરાગના માર્ગના અંતર્યાય રૂપ લાગ્યો, તેથી તેણે ઊંઘતા પતિને મારી નાખ્યો. આવું જયંત મોત થતાં પિગળ નરકમાં પડ્યા અને યાતના ભોગવવા લાગ્યો. ઘણો સમય વાતના ભોગવાથી તે પૃથ્વી પર ગીધ થઈને જન્મ્યો. તેની ફૂલટા પત્ની અરુણાને ભગંદરનો રોગ થયો. તે મૃત્યુ પામી અને બીજા જન્મે પૃથ્વી પર સુગરી થઈને જન્મી. એક દિવસ શિકારની શોધમાં નીકળેલા ગીધની નજર સુગરી પર પડી. તત્કાળ તેને પોતાના પૂર્વજન્મનું જ્ઞાન થયું. જ્ઞાન થતાં જ ગીધ સુગરીને મારવા ઘસ્યો. મોતની બીકે સુગરી નાદી પર ગીધે તેને પકડીને મારી નાખી. એ જ વખતે એક શિકારીની નજર આ ગીધ પર પડી. તેણે બાણ મારીને ગીધને મારી નાખ્યો. નસીબ જોગે બંનેના હાડકાં એક જ્ઞાની મનુષ્યની ખોપડીમાં પડ્યા. યમદૂતો બંનેને યમરાજ પાસે લઈ ગયા. યમરાજે કહ્યું કે તમે બંને મહાપાપી છો, તમને તો હંમેશાને માટે નરકમાં જ નાખવા જોઈએ, પરંતુ તમારા હાડકાં બ્રહ્માની મહાત્માની ખોપડીમાં પડવા છે. તમારા પાપો નાશ પામ્યા છે. આ મહાત્મા નિત્યશ્રી ગીતાજીના પાંચમા અધ્યાયનો પાઠ કરતા હતા. તેના પુણ્ય વડે તમારો પણ ઉદ્ધાર થયો છે. થોડી જ વારમાં વિમાન આવ્યું. પિગળ અને અરુણા તેના બેસીને વૈકુંઠમાં લઈ ગયા. જય શ્રી કૃષ્ણ. જય.